જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. ને બસ જો અત્યારે ઘરનું કામકાજ બધું થઈ ગયું છે. તો અમે અમારા મોટા બેનના ઘરે જઈએ છીએ ભાવનગરમાં.
આવી ગયું.
આવી ગયું છે ઘર. બેનના ઘરે આવ્યા છીએ અમે. આદમી બધા ઉપર બેઠા છે અને અમારા બેન બા કાંઈક વાસણ એવું ધોવે છે, પણ એ વિડીયોમાં નહીં આવે. જો મકાન, કેટલા મસ્ત મકાન છે. પણ હું આજ થાકી બહુ ગઈ હતી ને, અલંગ ગઈ હતી ને, તો ઠાકોડો લાગ્યો બહુ, એટલે ઊભું થઈને બતાવવાનું હું અહીંયા નથી. અમે બે હવે જો જોશના બેન અમારા.
હું તો હાવ થાકી ગઈ, માથું દુખે છે.
હાલો મિત્રો, ભાવનગરની મોજ એટલે વાત પૂછોમાં આજ વિડીયો મૂકવાનો ટાઈમ નથી મળ્યો એવી ભાવનગરની મોજ છે.
આજ તો કેપેસિટી પૂરી થઈ ગઈ છે.
એ તો કોણ છે?
કોઈ દી તું આવે ને તો ક્યાંય જવું ન હોય ને તો જ આવજે, નકર આવતી જ નહીં.
અરે પણ એમ હોય કઈ?
હાવ થકાડી દીધા, હાવ હવાનું ખાધું નતું એટલા થાકી ગયા.
હા, સવારના જયમાં નહોતા, અત્યારે સીધું એકટાણું કર્યું. કાંઈ ફરાળ નહીં, કઈ નાસ્તો નહીં, કઈ ઠંડા પીણા નહીં, બિલકુલ એક મિનિટ સોડા પીવાનો ટાઈમ નહોતો મળ્યો અમને.
ખાલી પાણી જ પીધું.
હા, પાણીની બોટલ વાયરે લઈને ગયા હતા ને પીધા કરી એમને અમને આખો દી કાઢ્યા રાખ્યો પાણીમાં ને પાણીમાં, એટલે હેરાન થયા છે. સવારના ગયા હતા તો સાંજના આઠ વાગે આવ્યા. નથી ક્યાંય મોબાઈલ કાઢવાનો ટાઈમ મળ્યો કે નથી વીડિયો ઉતારવાનો ટાઈમ મળ્યો કે નહીં બીજો કંઈ ટાઈમ. એટલે હે ને આજે આપણે વીડિયો પણ નથી મૂક્યો. સોરી મિત્રો, માફ કરજો. તો ટ્રેનમાં બેસી ગયા છીએ અને અત્યારે અમે મોલ પર જઈશ. અહીંયા તમારે પણ જો બીજું જોશનાબેન મોબાઈલમાં કૂદકા મારે. આજે ટ્રેનમાં પણ વધારે માણસો છે બધા. અને સવારમાં વહેલું વહેલું ઉઠવું પડ્યું એટલે થાકી ગયા હતા. રાતે કેટલા વાગે ઉઠા? બે વાગે, અઢી વાગે ઉઠા, ત્રણ વાગે, સાડા ત્રણે ઉઠ્યા. ઉઠીને તૈયાર થયા, તૈયાર થઈને પછી નીકળી ગયા. એમાં બેસી ગયા છે. જોસ્તાબેનને લાગી છે ભૂખ, મંડા છે નાસ્તો કરવા તે. અહીંયા મોબાઈલમાં મથે છે. દિવ્યભાઈ અમારો હોઈ ગયો છે, એને બહુ નીંદર આવે છે એટલા માટે. મેં પણ નાસ્તો લઈ લીધો છે. આજ વહેલી ઉઠી છું એટલે મને લાગી છે ભૂખ. દશામાનું વ્રત રહીશું, પણ આપણે એકાદો ફરાળને કોઈ ખાઈ લેવું એટલે મસ્ત મજાનો નાસ્તો થઈ જાય કમ્પ્લીટ.
હાલો, અમે ભાવનગરથી આવી ગયા ચિત્તલ અને ચિત્તલ રેલવે સ્ટેશને પહોંચી ગયા છે ને હમણાં આવે છે કાકા તેડવા માટે. અને આજે એમાં એવું થયું કે રાતે અમે હુતા બે વાગે ને ઉઠી ગયા સાડા ત્રણ વાગે.
આજે હે ને વરસાદ જેવું વાતાવરણ છે અને મને એમ થાય છે કે હું એરોપ્લેનમાંથી ઉતરી હું ને એવો અહેસાસ થાય છે. તો હાલો બધા એરોપ્લેનમાંથી સ્ટેશન, જો કે એરોપ્લેનનું સ્ટેશન આવું ન હોય, એનું તો કંઈક અલગ જ હોય, પણ આપણે એવું આજે ફિલિંગ થાય છે.
ઓહો, વાહ વાહ વાહ.
વાતાવરણ હાવ શાંત છે અને વરસાદ જેવું વાતાવરણ છે, એટલે મને એવું ફિલિંગ થાય છે. તમને કેવું થાય છે લોકેશન ઉપર એ જરૂરથી કહેજો.
હાલો કે છે કાં તમને ના લો?
અહીંયા રહી રહીને ખાવા.
આ શેઠે આવીને શિરામણ કરે હે, જોતા ખરા. આ કઈ ન્યાય કહેવાય? શેઠે આવીને કહેવાય.
મારો ઓલો વિડીયો ઉતારતો,
શીતલ આવી ગયા મોણ પર ને બે કિલોમીટરનો ગેપ છે ને એની શિરામણ કરવાનું ચાલુ કર્યું હે. જો
મારો ઓલો વિડીયો ઉતારજો તો
કયો વિડીયો તારો ઉતારો, ગોતી લે તારો.
મારે ખાલી એમને કેમેરામાં અત્યારે ઉતાર.
ભાઈ ગાડી હાંકવા માંડ્યા છે, દાદા તેડવા આવ્યા છે ધીરુ ને. કા દાદા તેડવા આવ્યા ને? હા, કેમણે જવું તારે ગાડી હાંકો?
ધોરા છે.
આ મહેક આવી તેડવા, અવની આવી તેડવા. અવની જોતા બે હો મમ્મી ને કોરમ કરી ગયું. શું કરો છો તમે?
આવું છે એને
માંડ્યું પડીકા દાબ બાદ તે લે.
તીખા હે આ તો મસાલા વાળા.
એમાં વધારે.
બહુ તીખા હે એ લો ઈ. હા બુદાણા,
માંડવી દાણા ને સેવડો ને એવું છે આમાં તો.
હા એ ફરાળી જ છે પણ તીખા બહુ છે.
આ તીખા હે, આ નહીં ખવાય.
હાલો ત્યારે પહોંચી જઈ મોણ પર. અને એવું છે કે આજે વરસાદ છે બહુ જ લાગે નહીં. હા, એવા લાઠી બાજુ જ બહુ હતો, પાણી વેતા કરી દીધા.
આ તીખું થાય તો નથી ખવાય એમ. તે નમણે મી પડે તને મી પડે તે લે.
તો પોગી ગયા છે વાડીએ, બાપુના ઘરે
મે વાળો.
પોગી ગયા છે.
એ બાપુ, ફૂલડા લેતા આવો, દેવી આવ્યો.
હાલો મિત્રો, જો આપણે મંદિરે પગે લાગવા આવ્યા છીએ. મંદિરે પગે લાગી લઈએ ભગવાન વાસરા દાદાને અને પગે લાગી અને ત્યાર પછી એમાં એવું છે કે અમે જે દુકાન આપણે ઇમિટેશનનો જે ધંધો ચાલુ કર્યો છે ને ત્યાર પછી હું આ પહેલી વખત જ હજી અહીંયા આવી છું. તો આપણે શ્રીફળ ને એવું વધેરવાનું છે, તો હાલો વધેરી લઈએ અને એવું બધું કરી લઈએ. ધંધામાં ખૂબ જ બરકત આપે અને લાભ આપે, બસ બીજું તો શું.
મોટી કરી દેજો મારા દીકરાને.
તો હિતરાઈ મન જુવારીને જો પૈગે લાગે હે ને ડાઈ ડાઈ કરી દેજો એમ મહેક માગે હે હિતરાઈ માં પાસે. મારા ભાઈ ને ડાયો કરી દેજો એમ કયો.
હા ભાઈ, ડાયો ડાયો થઈ જાય, મોટો મોટો થઈ જાય,
ભણી ગણીને હોશિયાર થાય.
હા, એ હાથ દાજી જાય હો. કરી લીધું નાખું જે જે. હા, તો હવે ઊભો થઈ જાવ. હાલો, હવે બીજા બધા લાગી લે ને પગે.
હાલો, કેવા બધા જમવા બેસી ગયા છે. આજ તો અમે હાઈતમ પાડી છે, અમારે હાઈતમ છે આજે, એટલે આજે અમારે ટાઢું બધું ખાવાનું છે. જો
તો હું ના તરતો ના તરતો માર શીશા ખબર નથી નાખે.
ફરાળ હે, બાપુને દશામન વ્રત છે, પછી માને દશામન વ્રત છે, મારે દશામન વ્રત છે ને આ બધાને ખાવાનું છે ને હાઈતમ પાડી છે. તો કાલ બનાવી લીધી છે રસોઈ, તો હવે આજે બેસી ગયા છે જમવા. તો આવી ગયા છે બાપુના ઘરે. જો બધું આપણે કમ્પ્લીટ કામકાજ બધું થઈ ગયું છે ને રસોઈમાં આજે હાતમ છે એટલે રસોઈ બનાવવાની નથી. સાંજે પાઉંભાજીનો પ્રોગ્રામ છે, તો સાંજે પાઉંભાજી લઈ આવવાના છે. જો છે.
હા,
હા, અમારા જોશનાબેન ને બેસી ગયા છે વીડિયા ઉતારી ઉતારીને ખેતરમાં. ખાવા પીવાનું છે કાંઈ ખેતરમાં? ખાવાનું છે?
ખેતરમાં તરબૂચ હજી નાના હે ને ચીપડા હજી એક બે હતા, એ ભાસ કરતા હવારી ચાર પાંચ ઉતારી આવ્યા ને અટાણ અમે બે દાબી લીધા, એટલે હવે ચીપડા પૂરા થઈ ગયા.
છે જ નહીં. અરે અરે, તો તો અમારે ધક્કો માથે પડશે તી. હાલો તો અહીં જઈએ, બીજું હું. હમણાં બાપુને કંઈક નવી ભેંસ એક લીધી છે બીજી. જો આ જોતા ભેહું અહીંયા ગારો કર્યો છે, લાઈક ખડા હે આમાં તો હાવ આમ પૂરી વાતું છે. જો આવડી આ ભેંસ લીધી, મસ્ત છે જો આ, બહુ મસ્ત, પણ મારે છે હાડી.
બીજા વગડના વામ મોરા ગઢવાળા દશામાં આવે માડી તમને પોકારતા, આંધળા આવે માડી તમને પોકારતા, આંધળાને ખુદેતા જાવ મોરા ગઢવાળા દશામાં માં બીજા વગડના વામ.
આપણે જમવાનું પાર્સલ આવી ગયું છે તો મળીએ જમવા જ તે. આ જોશનાબેન ને બધા એ મહેક ને અવની ને તો મળ્યા ખાવા જ તે. હવે અમારે બાકી છે તો અમે ખાઈ લઈએ. ભાઈ આવી ગયા છે લઈને. હા, જમવા મળ્યા. જો અમે બધા જમી લીધું છે, હવે જમે. જોશના બેન હું દાબો છો? દાબેલી ખાધી, પંજાબી શાક, ભાખરી, પરોઠા, થેપલા, રોટલા, ઘણું બધું જમવાનું હતું અને બધા જમી લીધું છે ને બાયું તો એને અમારી વાહે રહી ગઈ છે, બધા મોર થઈ ગયા જમવામાં. અને અમારા દિવ્યભાઈ હિચકે હે, હિચકે ઝૂલે રે મારો, હિચકે ઝૂલે રે મારો દીકરો.
મિત્રો, આપણે અલંગનો માલ લઈ આવ્યા છે ને અલંગથી ખરીદી કરી લીધી છે. તમે જોઈ શકો છો જો કઈ રીતના હાકરા છે. તમે અલગ અલગ વેરાયટી આપણે આજ ફેરી લીધી છે. જો આ રીતે બધા છે.
ખાઈ જતા
આ બધા હાકરા છે, આમાં નાના મોટી પ્રાઇઝમાં બધા છે. અને આ છે ઝાંઝરી, અને આ પણ હાકરા છે, આ પણ હાકરા, આ પણ હાકરા છે. આ ફેન્સી હાકરા છે. આમાં આપણે ફૂલ ગેરંટી આપી શકીએ ફેન્સી હાકરામાં અને ઓલામાં તે.
તમારો દીકરો છે.
આ ચેન છે, આપણે જેન્ટ્સ લેડીઝમાં બધામાં હાલે તેવા ચેન છે મસ્ત.
બે ખાડામાં પડી જાય છે.
પછી આ કડલી છે, આ પણ કડલી છે. આ બ્રેસલેટ છે, આ પણ બ્રેસલેટ છે અને આ બુટ્ટી છે. આ આપણે હાથમાં પહેરવાના બ્રેસલેટ છે ચાંદી ટાઈપના, અને તમારે સડા સાંકરામાં રાખવું હોય તો પણ તમે રાખી શકો છો. પછી આ આપણે વરિયા છે અને આ પણ કડલી છે. કડલી અલગ અલગ આપણે વેરાયટીની છે. આ પગપાના છે, જો તમે જોઈ શકો છો પગપાના છે. પછી સાવી રાખવા માટે આપણે જુડામાં પણ ચાલે અને તમારે ચાવી ટાંગવામાં પણ સાડીમાં મસ્ત લાગશે. જો તમે જોઈ શકો છો કેવું મસ્ત હે હે ને છે.
એ ભાનું કરતી
આ વીંટી છે આપણે, જોવો તમે
માઇક મોયમાં નાખતા.
કેટલી મસ્ત હે ને વીંટી. હવે આપણે મંગળસૂત્રનો સ્ટાર્ટ કરીએ. મંગળસૂત્ર છે ને આજ ફેરે આપણે વધારે લીધા છે, તમે જોઈ શકો છો. કોઈને ગમે તો કહેજો.
ઓર ઘણી બધી છે.
આપણે ના નાની છોકરીને
જો આ બધા મંગળસૂત્ર
થઈ રહી
નાના મોટી સાઈઝ છે, આમાં મોટા પણ છે અને નાના પણ છે મંગળસૂત્રમાં. આ આપણે જેન્ટ્સ લેડીઝમાં છે એના લેતે ચેન છે.
લઈ આવી નહીં તારે.
આ મંગળસૂત્ર,
એ હાથ મેલા હોય ને અડો મને મેલું થાય.
એ મૂકી દઈએ.
આ આપણે પેન્ડલ ચેનમાં મંગળસૂત્ર આવે એ છે. આ મોટા મંગળસૂત્ર છે.
એટલે શું કહેવાય?
બાસ્કેટ.
હા,
હા, લઈ આવી.
જો આ બધા મોટા મંગળસૂત્ર છે, બધા બહુ જ સરસ છે છે ને,
લઈ ટ્રેનમાં બેઠા માવો ખાધો ને
ઈ તમે તારા હતા નહીં તો છૂટી નહીં ગયો
બહુ મસ્ત છે.
ટ્રેનમાં ટ્રેનમાં બેસીને માવો
રાંધા કસા આપડા હતા. ઈ ઓલા હતા
આ બુટી
ખાધો ને તો એ ખબર
તાર પપ્પા.
છે, આ પણ બુટી છે.
પડી એટલે દેવાઈ ગયું.
આ આપણે પહેલાં પણ લઈ આવ્યા હતા, પાછો માલ ભરી આવ્યા છે. આ આપણે માછલી છે કાનમાં પહેરવાની, કાનની હૈરું છે. પછી આ પેન્ડલ છે ને આ આપણે રીંગું આવે એ છે છોકરીઓને માથામાં નાખવાની. આ પગની માછલી છે, આ હાથની વીંટી છે,
આ થઈ ગઈ. સંપલ શું સંપલ તો લઈ લે
આ પણ હાથની વીંટી છે. તમે જોઈ શકો છો કેટલી મસ્ત છે. અને આ પણ વીંટી છે.
એ નથી, આપણી એ વેચવાની છે.
આ બધી વીંટી જ છે. વીંટી આજ ફેરે વધારે લીધી છે.
તને બીજી
આ વીંટી છે, આ વીંટી છે, આ વીંટી છે, આ વીંટી છે.
તાર હાટુ હાકરા લીધા, લઈ જાય.
અને પછી અહીંયા આપણે વીંટી છે.
હાકરા ગરમ થાય છે.